નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે કપાસની એક વેરાયટી વિશે, જેનું નામ છે RCA 2, જે રાશિ કંપનીની આવે છે 659 વેરાયટી, જે બોલગાર્ડ વેરાયટી છે, એના વિશે થોડી વાત કરી લઈશ. તો એના વિશે થોડી માહિતી આપવાના છે ખેડૂત મિત્રો, વાવવું કે ના વાવવું એના વિશે જાણકારી આપીશ. તો વીડિયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને વિડીયોને શેર જરૂર કરી દો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ચાલો આગળ વધીએ છીએ. તો વાત કરીએ કે RCA 2, તમે આ સાલ જે કપાસ વાવવાના છો તો RCA 2 તમે વાવી શકો કે ના વાવી શકો, તો એના વિશે થોડી માહિતી આપીશ. તો RCA 2 659 જે રાશિ કંપનીની વેરાયટી છે ખેડૂત મિત્રો, તો એની વાત કરીએ તો એમાં સૌથી પહેલાં વાત કરીએ તો એની કપાસ જે છે એ કેટલા દિવસમાં પાકે છે? તો ખેડૂત મિત્રો, 150થી 160 દિવસમાં પાકતી જાત છે RCA 2. અને જો તમારે પાણી હોય અને પાછો એને લીલો કરવો હોય અને વાળવો હોય તો પણ તમે એને ફરીથી વાળી શકો છો અને ફરીથી પાછું થોડું ઘણું ઉત્પાદન લઈ શકો છો ખેડૂત મિત્રો. તો RCA 2ની આ એક ખાસિયત છે ખેડૂત મિત્રો, તમે લાંબા સમય સુધી તમે રાખી શકો છો. કેમ કે ભાઈ મારે શિયાળુ વાવેતર થાય એવું નથી અને બે ત્રણ પાણી મળી એવા છે, તો તમે કપાસને જ પાણી આપો અને થોડું ઘણું ખાતર આપી દો, NPK અને નાઇટ્રોજન મતલબ કે યુરિયા આપી દો, તો પાછો બહુ આવશે, ફ્લાવરિંગ આવશે અને પાછા થોડા ઘણા ઝીંડવા આવી જશે ખેડૂત મિત્રો. એ પણ તમે રીતે ઉત્પાદન વધારી શકો છો ખેડૂત મિત્રો. હવે ઉત્પાદનની વાત કરીએ ખેડૂત મિત્રો, ઉત્પાદન લગભગ કપાસનું ઉત્પાદન 4થી 5, 3થી 4 ક્વિન્ટલ થતું હોય છે એકરે ખેડૂત મિત્રો. તો આ તો સરેરાશ મેં કીધું છે ખેડૂત મિત્રો, કોઈ જગ્યાએ વધારે ઓછું જમીન ઉપર, માવજત ઉપર જતું હોય છે, વાતાવરણ પર થતું હોય છે, પરંતુ એકંદરે સારામાં સારી વેરાયટી છે ખેડૂત મિત્રો 659 વેરાયટી. અને એની હાઇટ પણ 5થી 7 ફૂટ સુધીની હાઇટ થઈ શકે છે, 6 ફૂટ સુધીની હાઇટ થઈ શકે છે ખેડૂત મિત્રો. અને એમાં જે ઝીંડવા છે એ મોટી સાઇઝ, બોલ સાઇઝ છે એ મોટી આવે છે ખેડૂત મિત્રો. અને એના કારણે તમારે જે કપાસ છે વીણી પણ ખૂબ સરસ આવે છે, મોટા મોટા ફોદા ઉગડે છે એના રૂના, જેથી કરી વીણી પણ ફાસ્ટ થઈ શકે છે ખેડૂત મિત્રો. અને તાર પણ લાંબો આવે છે, જેથી કરી અને આપણને માર્કેટમાં એનો જે ભાવ છે એ પણ સારો મળી રહે છે ખેડૂત મિત્રો. હવે રોગ જીવાતની વાત કરીએ ખેડૂત મિત્રો, રોગ જીવાતમાં તો મહદ અંશે થોડું ઓછું રહે છે ખેડૂત મિત્રો બીજી વેરાયટીઓ કરતાં. આમાં તમને સરેરાશ રોગ જીવાત ઓછી જોવા મળશે ખેડૂત મિત્રો. અને પાછળથી ગુલાબી ઈયળનો પણ પ્રોબ્લેમ ઓછો આવશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, RCA 2 વાવી અને તમે મબલક ઉત્પાદન લઈ શકો છો. તમારે જો પાણીની વ્યવસ્થા છે તો અત્યારથી તમે ઉગાડી શકો છો અને લગભગ 100-150 દિવસની આજુબાજુમાં કપાસ તમારે રેડી થઈ શકે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, વિડીયો શેર કરવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો. ધન્યવાદ.